બળે મારવા એ બધાના હાથ ભાંગી નાખ્યા, કોકના કાંઠા ભાંગી નાખ્યા, કોકના પગ ભાંગી નાખ્યા. બધી બહેનોને આમાં થોડું પાંચ વીઘા જમીન તો અમે ન લઈએ તો અમે ખાઈએ, પૈસાને હું ખવડાવું? અમારે બબે બબે ચાર માળ હોય, એમાં રૂમ ત્યાં જવાનું છે અમારે. ભાઈ, અહીં મૂકે તો ત્યાં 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 જવાના છે. અમારી માં હારું અમે દોડીએ છીએ અને બીજો કાંઈ ધંધો નથી કરતા. અમે જમીનનો જ ધંધો છે અમારે, બીજો અમારે કાંઈ નથી.
દસ તેર ગામના ખેડૂતો અને શાંતિપૂર્વક રેલી કાઢીને બસો મીટર દૂર હતા ત્યાં પોલીસે ટીરી ટીયર ગેસ છોડ્યા અમારી ઉપર. અને પાંચ પગા પણ અમારી વાત સાંભળવા રાજી નહોતા. સીધો સીધો લાઠીચાર્જ શરૂ કર્યો. અમે ઘણી કોશિશ કરી વાત સાંભળશે, અમારી સાંભળી નહીં, લાઠી શરૂ કર્યો અને મને અહીંયા લાકડી મારેલી. મારે અત્યારે ઓપરેશન આવેલું છે, તો છતાં પોલીસ વાળા એમ કહે છે કે અમને હળવો લાઠીચાર્જ કર્યો. આમાં ક્યાં રીતનો હળવો લાઠીચાર્જ? જેમ લાગે એવું માર્યું બધા.
તમારી ટોટલ ગામની જમીન કેટલી છે અને કેટલી જમીન જાય છે?
જમીન અમારા કાંઠા વિસ્તાર બધી જાય, અમારા દરિયા કાંઠા.
કેટલા વીઘા જમીન હતી?
નવ હજાર. નવ હજાર વીઘા.
એની હવે સરકારે તમને કોઈ વળતર આપ્યું ખરું?
નહીં, કોઈ વળતર નથી.
તો વળતર વગર જમીન કઈ રીતે લઈ શકો?
જમીન વેચવાની તો વળતર શું કામ?
એ લોકો તમને ઓફર કરી હતી વેચવા માટે?
હા, ઓફર કરી હતી પણ અમારે વેચવાની નથી.
બરાબર. તો એમનું કઈ રીતનું છે એમ કે અત્યારે ફેક્ટરી ચાલુ છે, તમને મારપીટ કરી છે, બધું કઈ રીતનું હતું?
ઈ રેલીમાં આયલા હતા જે બોલતા બોલતા પાંભોરની આ બાજુ. પછી માયમી ગાલે ઈ તો આખું હતો. તો અમને ઈ પોલીસ લેતા બેનું ને ખેંચી ખેંચીને ઠોકાવા મીડ્યા ને બેની હોટી વાળી દેવા મીડ્યા પોલીસો. હાથ ભાંગી નાખ્યા, આમ નો મારવાનું હોય ના માર્યો સાહેબ હોય. ને પછી લઈ જાવ. પછી અમે ગયા પાછા, અમારા પકડી ગયા ને આદમીને, તે અમે પાછા રેલીમાં ઠેઠ પોલીસ સ્ટેશન ના રોડ ઉપર ઉતારી ઉતારીને બધાને મારતા મારતા મારી પર રૂમમાં ઠાયા. બસ એટલે મારે કહેવાનું.
તમારી કેટલી જમીન હતી ને જમીન સિવાય બીજો કોઈ ધંધો તમારે છે ખરો?
નહીં, બીજો કઈ ધંધો નહીં. અમે અભણ માણસ છીએ. અમે ખેતીમાં જ કામ કરીએ. પાંચ પાંચ જણાનું ગુજરાણા કરીએ, બધે વીઘા વાવીએ ને એમાં એ અમારી મારી તોડીને ખેતી લીધાય તો અમે શું કરીશું?
કેટલા વીઘા તમારી જમીન હતી, એના સિવાય તમારે શું છે?
અમારે પાંચસો વીઘા જમીન છે ભાઈ. અમારે જમીનમાં અમારું ગુજરાન હાલે છે. માલ ઢોર અમે ક્યાં જાય? અમે કે અમે જીવ દેવું પણ અમારી જમીન નહીં આપે. પછી અમને મારવા જ માંડ્યા. અમારું બધું ભાંગી નાખ્યું.
મારવા વાળા પોલીસમાં પુરુષ હતા કે સ્ત્રી હતી?
પોલીસ જ હતા, પોલીસ જ હતા સાહેબ.
બૈરાઓ હતી પોલીસમાં?
નહીં, પોલીસે જ અમને મારા બધા.
માણસો જ માર્યા?
હા.
હા, કઈ જગ્યાએ રહેવાનું? નીચા કોટડા. તમારે જે હાથે વાગેલું છે એ કઈ રીતે વાગેલું હતું અને શું પ્રોબ્લેમ હતો?
અમે રેલીમાં જતા હતા અને એ તો જે આગી હતી ત્યાં પોલીસ વાળાએ લાઠીચાર્જ શરૂ કર્યો. એટલે અમે તો મેં હાથે કરીને કીધું, મેં કીધું ભાઈ હું આવું છું, બસમાં બેસી જાઉં, મને પકડો માં તો હું હાથે કરીને આગળ જ નીકળું આવું, ભલે અમારી ધરપકડ થતી. એટલે મેં સાથે હું આવું છું, મને મૂકી જાઉં, હું બસમાં બેસી જાઉં. બસમાં બેસી ગયા તો પછી અમે તો બસમાં બેઠા હતા, શું થયું ખબર નથી, પણ પોલીસ સ્ટેશન આવ્યું ને પોલીસ સ્ટેશનથી બહાર જે રસ્તો છે ત્યાં અમે આવ્યા ને એટલે અમે બધાને લાઈનમાં ઉતારે, એક એકને ઉતારતા તો વીસ પચીસ જણા પોલીસ વાળા હતા, બરોબર. એટલે બધાને લાઠીચાર્જ કર્યો અને મને તો એટલો મારો કે વાત કરો માં, બધા વીસ પચીસ જણા પોલીસ વાળા અમને લાઠીચાર્જ કર્યો એમ. પછી પાછો રૂમમાં આવીને પણ અમને બે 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 ગાળું બોલ્યો અને હાલ કે તારે હાથે લાંબી કરી, બે હાથે મેં લાંબી હથેળી કરી અને એમાં પણ માર્યું મને અને અહીંયા ફ્રેક્ચર થયું છે.
તમે રેલી શાના માટે કાઢેલી હતી?
અમારી જમીન બચાવવા માટે.
કેટલી જમીન હતી અને સા- ત્યાં કોઈ કંપની આવે છે, શું છે?
ત્યાં માઇનિંગ કરે છે, અલ્ટ્રાટેક માઇનિંગ.
કઈ કંપની વાળા માઇનિંગ? તો પછી આ તમને પકડીને લઈ ગયા પોલીસ વાળા, પછી અત્યારે શું સિચ્યુએશન છે?
અત્યારે શાંતિ છે ત્યાં.
એટલે સિમેન્ટનું ફેક્ટરી ચાલુ થઈ ગઈ, શું છે?
ના, અત્યારે ખોદતા નથી,
ખોદે ખોદવાનું ચાલુ જ છે, ખોદવાનું ચાલુ જ છે.
ખોદે છે, ખોદે છે.
મંજર કે.
હજુ ચાલુ જ છે.
હા, સરસ છે.
બેન, તમારું?
મહુવા અને તળાજાના આસપાસના તેર ગામોની જમીન અલ્ટ્રાટેક માઇનિંગ માટે કંપનીએ લીઝ પર આપી દીધી છે અને આજુબાજુના બીજા ત્રીસ ગામો એનાથી ઇફેક્ટેડ છે અને એની સામે સીધું અલ્ટ્રાટેક સામેની લડાઈના અઢી વર્ષ થયા છે. પણ એ પહેલા અમે દસ વર્ષથી મેથળા બંધારા માટેની લડાઈ કરી રહ્યા હતા. જેની વાત અગાઉ ડોક્ટર સાહેબે કીધી એટલે હું વધુ એ વાતમાં નહીં પડું, પણ એ મેથળા બંધારો ખેડૂતોએ લોકફાળાથી ચાલીસ થી પિસ્તાલીસ લાખના ખર્ચે બનાવ્યો, છતાં પણ સરકારે એમાં હજુ સુધી કોઈ ધ્યાન નથી આપ્યું. માત્ર અને માત્ર કાગળ પર ફાઇલો એક ઓફિસથી બીજી ઓફિસમાં ફેરા કરે છે. અલ્ટ્રાટેક સામે અમે સંપૂર્ણ અહિંસક રીતે લડતા આવ્યા છીએ. અમારો ભૂતકાળ પણ એવો રહ્યો છે કે અમે અત્યાર સુધીમાં એક પણ વ્યક્તિને ઈજા નથી પહોંચાડી. અમે હંમેશા અહિંસક રહ્યા છીએ. આ ઘટના જ્યારે બની તો તે દિવસે અમે સવારે મારા જ ગામ નીચા કોટડા ગામમાં લોકો એકઠા થયા. ત્યાં બધાને દર વખતે જે રીતે અમે અમારો વિરોધ અહિંસક રીતે રજૂ કરવા જતા હોય છે, સાઈડ ઉપર જઈ અને પ્રેમથી કહીએ કે ભાઈ આ વિસ્તારના લોકોની જીવાદોરી છે, તમે એ માઇનિંગની કામગીરી ન કરો, અટકાવી દો. તે દિવસે અમે સવારે અગિયાર વાગે નીકળ્યા અને મારા ગામથી ત્રણ કિલોમીટર દૂર બાંભોર અને તલ્લી વચ્ચે આ પોલીસ અમારાથી સો મીટર દૂર હતી. હું જે વાત કરીશ એને એવિડન્સ અમારી જોડે છે, વિડીયો પણ છે, મીડિયાના મિત્રોએ પણ એ સમયે ટીવીમાં ચાલતું હતું. તો સો મીટર અગાઉથી અમને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર સીધા ટીયર ગેસના શેલ છોડવામાં આવ્યા.
અને છતાં પણ અમે એટલા મક્કમ અને મજબૂત હતા. અમારી જીવાદોરીનો પ્રશ્ન છે, એટલે કે સીધી જ વાત છે. આ વાતને હું સમજવા માટે એટલું કહીશ કે કોઈ ગવર્મેન્ટ ઓફિસર હોય અથવા કોઈ બિઝનેસમેન હોય, એને કોઈ કારણ વગર એવું કહેવામાં આવે કે આજથી આ તમારે બિઝનેસ નથી કરવાનો અથવા તો આજથી તમારી નોકરીમાંથી તમને છૂટા કરી દેવામાં આવે કોઈ પણ કારણ વગર, એવી જ રીતે કોઈ પણ કારણ વગર ખેડૂતોની જમીનો છીનવી લેવામાં આવે. મુદ્દાની વાત એ છે કે ત્યાં કંપની એવું કહે છે કે અમે જમીનો ખરીદી છે, પણ કંપનીએ માત્ર કંપની પાસે દસ ટકા જમીન ખરીદેલી છે, જે હજાર વીઘા જેટલી છે. જ્યારે બાકીના કળસારથી લઈ અને ગોપનાથ સુધીના જે તેર ગામ છે, હું ગામના નામ પણ બોલી જાઉં છું, કળચાર, કળસાર, દયાળ, ઊંચા કોટડા, નીચા કોટડા, તલ્લી, બાંભોર, મેથળા, મધોવન, નાના રાજપરા, મોટા રાજપરા, રેલિયા અને ગઢુલા અને ઝાંઝમેર. આ તેર ગામની સત્તરસો હેક્ટર જમીન માટે સરકારે એક પણ ગ્રામ પંચાયતને પૂછ્યા વગર, એક પણ ખેડૂતને પૂછ્યા વગર સત્તરસો હેક્ટર જમીન પચાસ વર્ષની લીઝ ઉપર આપી દીધી છે. એ લીઝ માટેની જ્યારે પર્યાવરણની લોક સુનાવણી થઈ, પબ્લિક હિયરિંગ જ્યારે કરવામાં આવ્યું, એ પણ ત્રણ ફેઝમાં કરવામાં આવ્યું. પહેલા ફેઝમાં પબ્લિક હિયરિંગ જે કરવામાં આવ્યું તે તલ્લી અને બાંભોર ગામ માટે. બીજા ફેઝમાં તે જ દિવસે બપોરે પબ્લિક હિયરિંગ કરવામાં આવ્યું તે નીચા કોટડા, કળસાર અને દયાળ માટે. પછીના દિવસે સવારે અગિયાર વાગે બાકીના છ ગામ માટે પબ્લિક હિયરિંગ કરવામાં આવ્યું. પહેલો જે ડાઉટફુલ પ્રશ્ન છે કે સરકાર અને કંપનીની કેટલી મિલીભગત હોઈ શકે, કે દરેક લોકોને ખબર છે કે દસ કિલોમીટરની ત્રિજ્યામાં કોઈ પ્રોજેક્ટ કરવાનો હોય, આ બહુ ગંભીર સવાલ છે જે હું કહી રહ્યો છું અત્યારે તમને, તો એની પર થોડુંક નોટ કરવામાં આવે કે દસ કિલોમીટરની ત્રિજ્યામાં જ્યારે કોઈ પ્રોજેક્ટ હોય, એક જ પ્રોજેક્ટ હોય તો તેના માટે એક લોક સુનાવણી હોય. આ તેર ગામ છે એ માત્ર ને માત્ર સાત થી આઠ કિલોમીટરની ત્રિજ્યામાં છે અને એમાં ત્રણ ત્રણ લોક સુનાવણી કરવામાં આવી અને એની પાછળનો એવો એનો ઇન્ટેન્સ જે હતો એટલો ક્રૂર હતો કે જેથી કરીને ડિવાઈડ એન્ડ રૂલ, અંગ્રેજોએ જે નીતિ અપનાવી એ જ નીતિ અહીંયા સરકારે અને અલ્ટ્રાટેક કંપનીએ અપનાવી. તલ્લી બાંભોર અને નીચા કોટડા એ બે ગામની લોક સુનાવણી વચ્ચે માત્ર ને માત્ર અઢી કિલોમીટરનું અંતર છે, છતાં બે લોક સુનાવણી કરવામાં આવી. જેથી કાયદાકીય રીતે ખેડૂતને લડવું હોય તો બે કેસ કરવા પડે ને, સીધી વાત છે. અને એ બંને કેસ અત્યારે અમે એનજીટીમાં દાખલ કરેલા પણ છે, તલ્લી બાંભોર અને દયાળ કોટડા માટેના. ત્રીજી લોક સુનાવણી કરવામાં આવી એ તલ્લી બાંભોરથી પાંચ કિલોમીટર, અને આમ તો સીધા રોડ અંતર ન ગણીએ તો માત્ર ત્રણ કિલોમીટરના અંતરે મેથળા અને ઝાંઝમેર વચ્ચે એ કરવામાં આવી. એટલે શરૂઆતથી જ તે ડિવાઈડ એન્ડ રૂલનો નિયમ અપનાવીને લોકોને જુદા પાડી દીધા. પણ આજે અમે લોકો એક થઈને એનજીટીમાં એ બંને કેસોમાં લડી રહ્યા છીએ અને આગળ પણ લડશું. બનાવની હકીકત આ દિવસ આ મેં એટલા માટે કીધું કે અત્યાર સુધી આ મુદ્દા પર જેટલી મીડિયામાં બાઇટ થઈ છે સાહેબ, એમાં આ મુદ્દાને કોઈ ધ્યાનમાં લેવામાં નથી આવ્યો. ખાસ કરીને જે જમીન સંપાદનનો જે મુદ્દો છે તે સૌથી મહત્વનો અને સૌથી સિરિયસ છે, કારણ કે નવ હજાર વીઘા જેટલી પ્રાઇવેટ જમીન માઇન્સ અને માઇનરલ એક્ટ મુજબ આપી દેવી, એનાથી મોટું કૌભાંડ બીજું કોઈ ગુજરાતમાં હોય જ ના શકે, એવું મારું બહુ ચોક્કસપણે માનવું છે. એક પણ પંચાયતને નથી પૂછવામાં આવ્યું. એટલે એના સામે અમે સતત લડતા હતા. અને તે દિવસે જે રીતે અત્યાચાર કરવામાં આવ્યો, એનાઉન્સમેન્ટ પણ ન કરવામાં આવ્યું અને એકદમ જ અમે અહિંસક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે જતા હતા, ટીયર ગેસ છોડવામાં આવ્યા. તમે અહીંયા જે લોકો છે એને તમે જોઈ શકો છો કે બધાને ફ્રેક્ચર છે, કોઈને ઓપરેશન છે. એક નાની બેન છે સત્તર વર્ષની, એનાથી હજુ પણ બેસી પણ નથી શકાતો, એટલો ઢોર માર મારવામાં આવ્યો. ત્યાંથી મારી સાથે આગેવાન હતા વિજયભાઈ બારિયા, એની સાથે બીજા પાંત્રીસ લોકોને બાંભર ગામથી ડિટેન કરી લેવામાં આવ્યા. એ લોકોને રસ્તામાં કઈ ન કહેવામાં આવ્યું, પણ પછી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. પોલીસ સ્ટેશને લઈ જઈ અને એક પછી એકને ઉતારી અને ત્યાં ચાલીસ થી પચાસ પોલીસ વાળા લાઈનમાં જેવી રીતે રિમાન્ડ લેવામાં આવે, તો પોલીસ સ્ટેશનની અંદર જઈને એટલા ઢોરમાર મારવામાં આવ્યા કે શું કહેવાય, એના માટે મારી પાસે શબ્દો નથી, એ જે ક્રૂરતા છે એના માટે. પણ સંવેદનશીલ લોકો આ વાત બહુ સારી રીતે સમજી શકશે. જે મારી પાસે બધા અત્યારે હાલમાં ઊભા જ છે, જે લોકોને મારો, મને ખુદને પણ માર મારવામાં આવ્યો. ત્યાર પછીની એક કલાક પછી બાંભર પાંત્રીસ લોકોને ડિટેન કરીને લઈ જવામાં આવ્યા. ત્યાર પછી અમે ફરીવાર જે લોકો હતા, ફરીવાર અમે નક્કી કર્યું કે અમે દાઠા પોલીસ સ્ટેશને જઈશું, સંપૂર્ણ અહિંસક રીતે જઈશું. ત્યાં જઈને અમે કહીશું કે અમારી સાથે વાત કરો કે અમે અહીંયા શા માટે આવ્યા છીએ. તો ચાલીને પાંચ કિલોમીટર અમે ફરીવાર જે અમારું નજીકનું પોલીસ સ્ટેશન છે દાઠા, ત્યાં ગયા. ત્યાં ગયા એટલે હું સૌથી આગળ હતો. બહેનોએ મને અને ભાઈઓએ મને ખૂબ જ મને ખુદને પ્રોટેક્ટ કરતા હતા. અને ત્યાં જઈને પહેલા મેં કીધું કે અમે પણ ભારતના લોકો છીએ, અમે પાકિસ્તાનના નથી, અમે કોઈ આતંકવાદી નથી. એટલીસ્ટ લોકશાહીની અંદર તમે અમારી સાથે વાત તો કરો. આ તો ટોટલી હિટલરશાહી જેવું કહેવાય. અને એનો પણ વિડીયો છે જે હું બોલતો હતો. અને એ સમયે અચાનક પેલા પાંચ મિનિટ માટે કેવું ષડયંત્ર, તો પાંચ મિનિટ માટે પોલીસ બેક થઈ અને કીધું કે ચાલો વાત કરીએ છીએ. તો મેં કીધું પાછળ વળીને મેં જ કીધું તો ચાલો આપણે શાંતિથી બેસી જઈએ, વાત થશે. તો એ પાછી જેવો હું પાછળ વળ્યો અને મેં બેસી જવાનું કીધું, તરત જ પોલીસે ટીયર ગેસના સેલ લોકોના ટોળાની વચ્ચે છોડી દીધો અને પોલીસે ટોળામાં ઘૂસીને લોકોને બેરહેમ રીતે ફરીવાર લાઠીચાર્જ કરવામાં આવ્યો. મને પણ ખેંચી લેવામાં આવ્યો સિનિયર ઓફિસરો દ્વારા અને લોકઅપમાં લઈ જઈને એટલો માર મારવામાં આવ્યો મને ખુદને કે એટલો માર મારવામાં આવ્યો કે મારા નામથી મને કીધું કે તારું જ નામ ભરત. એ એક ષડયંત્ર હતું, અગાઉથી જ નક્કી હતું કે ભરતને અને વિજયભાઈ બારિયાને ટાર્ગેટ બનાવવા. એટલે ડીવાયએસપી, એલસીબીના ઓફિસરોએ મને અંદર જઈને માર્યો, છતાં પણ મેં એક શબ્દ એની સામે હું નથી બોલ્યો. મેં સંપૂર્ણ એનો પ્રતિકાર કર્યો. બધા લોકોને અંદર એટલા ડરાવી દેવામાં આવ્યા કે કોઈ પણ બોલે તો ગંદી ગંદી ગાળો આપવામાં આવી હતી. અને જ્યારે હું બેઠો હતો લોકઅપની અંદર ફરી મારી લીધા પછી, તો ફરીવાર એક એલસીબી ના ઓફિસર આવ્યા અને ડીવાયએસપી સાહેબ આવ્યા અને ફરી મને કીધું તારે જોઈએ છે આઝાદી, તારે ડેમોક્રેસી જોઈએ છે. મેં કીધું હા મારે જોઈએ છે. તો ફરી પાછો મને એ સમયે માર્યો. એવી રીતે આખી જે ઘટના બની એ ક્રૂર રીતે એ ઘટના બની છે અને એમાં અમારે ન્યાય જોઈએ છે. એક જ મિનિટમાં હું સાહેબ સોરી પૂરું કરું, પણ અમારી જે મુખ્ય ચાર માંગણીઓ છે તો એમાં અમારી સૌથી પહેલી માંગણી એ છે, આ આંદોલન ત્યાં સુધી ચાલુ રહેશે કે સૌથી પહેલું કે આ માઇનિંગ પ્રોજેક્ટને રદ કરવામાં આવે. મેથળા બંધારાનો જે ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે એસી કરોડ અને સડસઠ લાખનો, એ પ્રોજેક્ટને વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે. આ લોકો પર ત્રણસો સાત જેવી ગંભીર કલમો અમારી ઉપર લગાડવામાં આવી છે, એ કેસને રદ કરવામાં આવે. અને જે પોલીસ અધિકારીઓએ કંપની અને સરકારના ઇશારે જે આ ક્રૂરતા આચરી છે તો એની સામે પગલાં લેવામાં આવે. આ ચાર માંગણીઓ ન પૂરી થાય ત્યાં સુધી અમારું આંદોલન ખૂબ મક્કમતાથી, આખું ગુજરાત જાણે છે કે કાંઠાના લોકો કેટલા મક્કમ હોય છે પોતાના હક માટે, તો જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે મક્કમતાથી અહિંસક રીતે આ આંદોલનને આગળ લઈ જવાના છીએ.
અલ્ટ્રાટેક સિમેન્ટમાં દાંડી સત્યાગ્રહમાં ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કર્યો અને પોલીસે તેમને માર્યા. સ્વતંત્ર ભારતની અંદર મહુવા તાલુકાના ઊંચા કોટડા અને તેની આસપાસના સોળ ગામો, જેમાં બે થી ત્રણ પાકો થાય છે, એટલે મલ્ટી ક્રોપ ઇરિગેટેડ લેન્ડ, જે મને અમારા ગુજરાત ખેડૂત સમાજના મિત્રોએ ખાસ શીખવાડ્યું છે, થાય છે, એ જગ્યાએ પંદર ગામોની સરકારી અને ખેડૂતોની જમીન એમને પૂછ્યા કાછ્યા વગર સો એ સો ટકા ખેડૂતોની ના હોવા છતાંય માઇનિંગ માટે તમે આપી દો તો તમારા ઘરની બહાર, તમારા ખેતરની બહાર પાંત્રીસ ફૂટ અને ચાલીસ ફૂટ નીચા ખાડા પડે તો માણસ ખેતી કરવા ક્યાંથી જવાનો? આજે સવાલ છે કે ગામડાઓની સાથે માઇનિંગ થવાનું કે માઇનિંગને માટે ગામડાઓએ ખાલી કરવાના? અને ગાંધી ચિંધ્યા માર્ગે જો આ ગામના રહીશો માઇનિંગને રોકવાનો પ્રયત્ન કરતા હોય તો સામ સામે મેદાનની અંદર પોલીસ એમને મારે વ્યાજબી ગણાય, પણ પોલીસ સ્ટેશનમાં તમે સ્ત્રીઓ અને પુરુષોને લઈ જાઓ અને પછી તમે પચાસ સો પુરુષો, પચાસ સ્ત્રીઓને તમે બે રેમીથી પોલીસ કસ્ટડીમાં મારો તો એને કસ્ટોડિયલ ટોર્ચર કહેવાય. કસ્ટડીમાં જેમ એન્કાઉન્ટર થાય છે એવી રીતે આ કસ્ટડીનું ટોર્ચર કહેવાય. બાવન ખેડૂતોએ, બહેનો અને ભાઈઓએ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની સમક્ષ ફરિયાદ કરી, ડોક્ટરી સર્ટિફિકેટો આવ્યા અને એ મેજિસ્ટ્રેટે ફરિયાદ લીધી. આજે એને પંદર દિવસ થયા, ન્યાયતંત્ર પણ નિષ્ફળ ગયું છે, કારણ કે ડી કે બાસુના જજમેન્ટ પ્રમાણે, સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે કસ્ટડીમાં જો કોઈની સામે અત્યાચાર થયો હોય તો ધરપકડ થનાર વ્યક્તિ મેજિસ્ટ્રેટને ફરિયાદ કરે તો તરત જ પોલીસની સામે ફરિયાદ થાય. આજે એક પણ પોલીસ, બસો ત્રણસો ચારસો પોલીસની જે લોકોએ પોલીસ સ્ટેશનમાં લઈ જઈને માર્યા, બહાર માર્યા હોત તો સમજી શકાત કે છપ્પનની છાતીએ લાકડી ખાધી અને એમનું એમને ગર્વ છે, પણ પોલીસ સ્ટેશનમાં નિહત્તા માણસોને તમે માર્યા અને આજ સુધી ફરિયાદ નથી થઈ. તો માંગણી એટલી જ છે અલ્ટ્રાટેક સિમેન્ટની સામે લડતા આ પંદર ગામના ઊંચા કોટડાની આસપાસના લોકોને કે જે પોલીસે ડીવાયએસપી જાડેજા સાહેબ ને અને નરેન્દ્રસિંહ જાડેજા એને તત્કાળ ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે.
નરેન્દ્ર
એમના હાથ નીચે જે સો બસો પોલીસે પોલીસ સ્ટેશનની અંદર માર્યા છે એ બધાને સસ્પેન્ડ કરવામાં આવે.
એસપી હાજર, એસપી ત્યાં હાજર
એમ એસપી પોતે ત્યાં હાજર હતો અને તેના નેતૃત્વમાં કર્યો હતો. એસપી નું નામ શું?
એસપી માલ
પ્રવીણસિંહ મલ, તેને પણ સસ્પેન્ડ કરવામાં આવે. એમની સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કરવામાં આવે, એમની સામે એફઆઈઆર કરવામાં આવે અને ન્યાયતંત્ર ન્યાય મળવામાં આવે.
બાણું
જો ત્રણસો સાત ની ફરિયાદ અહિંસક રીતે લડનાર માણસોની સામે થાય તો પોલીસ કસ્ટડીમાં ગેરકાયદેસર રીતે સ્ત્રીઓ પર મારનાર પોલીસની સામે કેમ ના થાય? આ અલ્ટ્રાટેક સિમેન્ટના ખેડૂતોનું કહેવું છે અને એ લોકો લડે છે શિડ્યુલ ટ્રાઇબ, શિડ્યુલ કાસ્ટ કમિશનમાં, ઓબીસી કમિશનમાં, વિમેન્સ કમિશનમાં, national rights national human rights કમિશનમાં ફરિયાદો થઈ રહી છે. અને આ પોલીસોની સામે આવતા અઠવાડિયામાં જો ન્યાયતંત્ર ફરિયાદ નહીં નોંધે ડીકે બાસુ પ્રમાણે તો ગુજરાત હાઈકોર્ટમાં જવામાં આવશે. હા હા એટલે પંદર થી ઓગણીસ ગામ.
નહીં, લીઝવાળા તેર ગામ, લીઝવાળા તેર ગામ અને આજુબાજુના ઇફેક્ટેડ થઈને બીજા બધા ગામ. અત્યારે માઇનિંગ ચાલે છે તે વિસ્તારમાં એકસો ચુમ્માલીસ લગાડવામાં આવ્યું છે છ ગામની અંદર, જેથી કરીને અને અમને શરતી જામીન આપવામાં આવ્યા છે કે જે બાણું લોકોને જામીન મળ્યા છે એ ત્યાં જઈ ના શકે સાઇટ ઉપર. બીજું કે આ કેસ માત્ર બાણું લોકો ઉપર નથી, ટોટલ દોઢસો થી પણ વધુ લોકોને આમાં ઈજા પહોંચી છે અને બાણું સિવાયના પંદર લોકો અત્યારે જેણે સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી તેણે પણ પોલીસની વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી છે, નિવેદન આપ્યા છે અને પંદરને હજુ રજૂ કરવાનું પ્રેશર છે. મારી જ્યારે છેલ્લે વાત થઈ ત્યારે મેં કીધું કે અમારા ઉપર બે કલાકમાં કાર્યવાહી થઈ શકતી હોય એક સાથે બાણું જણા અને પંદર બીજા ઉપર, તો હજી તમારા વિરોધમાં અમે જે નિવેદનો આપ્યા છે તે કોઈ કાર્યવાહી કેમ ન થઈ, શું એ અલગ છે? અને બીજી છેલ્લી વાત એ હતી કે જ્યારે આજથી અઢી વર્ષ પહેલા લોક સુનાવણી યોજાઈ તો ત્રણે ત્રણ લોક સુનાવણીમાં આજુબાજુના દસ ગામ ટોટલ બંધ રાખવામાં આવ્યા હતા અને સોએ સો ટકા લોકોએ પબ્લિક હિયરિંગની અંદર આ માઇનિંગ પ્રોજેક્ટનો વિરોધ કર્યો હતો. એ ભારતની એકમાત્ર એવી લોક સુનાવણી હતી જેમાં સોએ સો ટકા લોકોએ વિરોધ કર્યો હોવા છતાં ઈસી ગ્રાન્ટેડ કઈ રીતે આપવામાં આવ્યું? તો આ એક મુદ્દો પણ હતો. Thank you very much.
આ ખેડૂતોની વાઇબ્રન્ટ ગુજરાત.
માઇનિંગ હતી, કઈ કંપનીનું માઇનિંગ હતું? માઇનિંગ એ લોકો કરે છે, તો માઇનિંગથી શું તમારી જમીન જતી રહેવાની છે કે ખરાબ થવાની છે? તમારી જમીનમાં સરકાર દ્વારા કોઈ તમને વળતર આપીશ ખરું? એવું કોઈ વાત તમને કરી છે ખરી સરકારે? તો એમને જ સીધી લેવાની વાત કરી?